કવાટની ક્રાંતિકારી ભૂમિ પર પરિવર્તન સભામાં અહીં મારી સાથે ઉપસ્થિત છોટાઉદેપુર છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા જેમને આપણે હમણાં સાંભળ્યા એવા મારા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા આજે ત્રણ હજાર કાર્યકરો સાથે જેઓ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એવા પરેશભાઈ રાઠવા સાથે લગામીથી પધારેલા અમારા યુવાન સાથી અને યુવાન આગેવાન એવા રાજેશભાઈ રાઠવા સાથે આપણા સૌના વડીલ ડુંગળીના માજી સરપંચ એવા ભંગિયાભાઈ રાઠવા સાથે આપણા કવાટ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નવસિંહભાઈ રાઠવા સાથે જે આપણા વડીલ છે દરેક સભાઓમાં અમે માન એમને આમંત્રણ આપીએ અને અમારું માન રાખીને દરેક સભામાં પોતાની હાજરી હોય એવા સરપંચ શ્રી નેમસિંહભાઈ એમના પુત્ર અને આથા ડુંગરી પંચાયતના સરપંચ એવા આપણા રતનસિંહભાઈ રાઠવા આજે જેઓ આપણી સાથે વિધિવત રીતે જોડાયા છે એવા આંબા ડુંગરના સરપંચ શ્રી નરસિંહભાઈ અને મંચસ્થ તમામ વડીલો તમામ આગેવાનો મારી સામે બેઠેલા મારા પિતા તુલ્ય વડીલો માતા તુલ્ય મારી માતાઓ મારા મિત્ર સમાન મારા યુવાન સાથીઓ કર્મચારીઓ મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી સાથીઓ મંચ પર તમે જોઈ લો જેટલા પણ અહીંયા આગેવાનો બેઠા છે એ ચાહે ભંગિયા રાઠવા હોય રાધિકા રાઠવા હોય રાજેશભાઈ રાઠવા હોય એ ચાહે પરેશભાઈ રાઠવા હોય નિરંજન વસાવા હોય નરસિંહભાઈ સરપંચ હોય કે જોયા હશે તમે મોબાઈલ ખોલતા હશો તો અમે લોકો માટે લડતા હશે વિડીયો તમારામાં આવતા હશે અમે લોકો માટે અવાજ બનતા હશે એમની રજૂઆત કરતા હશે લોકોને ન્યાય મળે વાત કરતા હશે એના વિડીયો તમે હર હંમેશ જોતા હશો અને એક બાજુ ભાજપના નેતાઓ તમે તમારા નેતાઓ તરફ જોઈ લો એ નેતાઓ તમને ધમકાવવાનું કામ કરતા હશે એમના વિડીયો ડરાવતા આવતા હશે ધમકી આપતા આવતા હશે એમના ફોન આવતા હશે મીટર કપી લઈશું કેસ થશે પોલીસ મોકલી દઈશું પાણી નહીં મળે ઝુંપડું નહીં મળે એવી વાત કરીને ડરાવે છે કે નથી ડરાવતા ભાજપના નેતાઓ ડરાવે છે ને ત્યારે એક બાજુ લોકોના લોકો અમે બેઠા છે તમારી લડાઈ લડવા વાળા લોકો અમે બેઠા છે અને એક બાજુ આપણા લોકોને ડરાવાની ધમકાવવાની દબાવાની રેડ પડાવવા વાળા લોકો બેઠા છે ત્યારે એની સામે જે આજે તમારી હજારોની ઉપસ્થિતિ છે

મનરેગામાં બચુભાઈ ખાબળના દીકરાએ કઈ રીતના કોભાંડ કર્યું નળમાંથી પાણી કેમ આવતું નથી એની એક પણ નેતાએ વાત કરી નથી બધા જ નેતાઓએ કીધું કે બહારના લોકો અહીંયા આવે છે અમારા લોકોને ગેરમાર્ગે દોરે છે અને જતા રહે છે ભાઈ તમે ગેરમાર્ગે દોરાને અહીંયા આવ્યા છો બધા ગેરમાર્ગે દોરાને અહીંયા આવ્યા છો તો આ નેતાઓ તમે જોઈ લો ભાઈ ત્રીસ તમારી સરકારમાં શું કર્યું નથી આજે કેટલાય ગામો ગામોના બાળકો શાળામાં ભણે છે પણ ઓરડાઓ નથી એની વાત કેમ નથી કરતા આજે ભાજપના નેતાઓ દસ વર્ષ પહેલા ફટફટિયા પર ફરતા તા ફરતા હતા કે નહોતા ફરતા ફટફટિયા પર ફરતા તા ને બધાને આજે 4 વ્હીલો થઈ ગઈ બે બે ત્રણ ત્રણ જગ્યાએ બંગલા થઈ ગયા પણ આપણા બાળકો માટે આંગણવાડી થઈ નથી આપણા બાળકો ભણવા માંગે છે એમના સાંસદના પંપ થઈ ગયા ભારતીય આવેલા મંત્રીએ તો જવેલર્સમાં પાર્ટનરશિપ લઈ લીધી સાપુતારામાં હોટલો ખોલ દીધી બોમ્બેમાં હોટલો ખોલ દીધી પણ આપણા બાળકો માટે નિશાળનો ઓરડો બйно નથી ત્યારે

તમે અઠ્ઠાવીસ ગામ ને જે પ્રોજેક્ટ એમ એનપીસી સાથે થયું છે રદ કરાવી આપો તમે આ વિસ્તારમાં રોજગાર આપી દો તમે નું પાણી અહીંયા આપી દો તમે રામી ડેમના વિસ્તાપિતોને વળતર નથી વળતર આપી દો તમે હાપેશ્વરમાંથી અમારા લોકોને પાણી આપી દો તે દિવસે ચૈતર વસાવા તમારા બધા જ નેતાઓના જાહેર મંચ પરથી વખાણ કરવા પર તૈયાર છે તમારે કઈ કરવું જ નથી અને અમે આવીને તમામ અમારા લોકોને ન્યાયની વાત કરી એટલે તમે ચૈતર વસાવા આમ છે તેમ છે ફલાણું છે ઢીકણું છે કરો છો સાથીઓ આ લોકોની હકીકત શું છે તમને ખબર નહીં હશે અત્યાર સુધી આ લોકોએ પાંચ વર્ષ ધારાસભ્યમાં કોંગ્રેસવાળાને મોકો આપે પાંચ વર્ષ ભાજપવાળો રાજ કરે પાંચ વર્ષ તાલુકાનો પ્રમુખ કોંગ્રેસનો બને પાંચ વર્ષ ભાજપનો બને આવી રીતના આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ સુધી આપણા લોકોનો ઉપયોગ કર્યો છે હવે અમારા જેવા લોકો આવ્યા અને અમારા જેવા લોકોએ હિસાબ માંગ્યો કે ભાઈ તમે મનરેગામાં આટલું મોટું કોબાન કેમ કર્યું ભાઈ તમે નલસે જલમાં કોબાન કેમ કર્યું ભાઈ તમે કોને પૂછીને આંબા ડુંગરમાં અઠાવીસ ગામોને વિસ્થાપિત કરવાનો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે કેમ હાઇડ્રો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે અહીંયા પુલ કેમ નથી બનાવતા પાવી જેતપુર ભાઈ તમે તુરખેડા ની પેનો માટે રોડ કેમ નથી બનાવતા ભાઈ તમે અહીંયા દવાખાનામાં ડોક્ટરો કેમ નથી મુકતા એમ કરીને અમે આવીને સરકારમાં રજૂઆત કરીએ એટલે આ લોકોને ગમતું નથી એ લોકોને એવું છે કે ભાઈ આપણે તો મામા બાણિયા બનીને રાજ કરતા હતા હવે ત્રીજો મોરચો આવી ગયો છે થયું કે નહીં થયું એ લોકોને અત્યાર સુધી મામા બાણિયાએ કીધું કે ગુજરાતમાં ત્રીજો મોરચો નથી ચાલવાનો તીજી પક્ષ નથી ચાલવાનો એવો પ્રચાર હતો ને આ લોકોનો ત્રીજો મોરચો ચાલવાની વાત તો દૂર આ ત્રીજો મોરચો દોડવા લાગ્યો છે કૌમાંટમાં આજે આખા બજારમાં દોડી પડે છે આજે ત્રીજો પક્ષ આખા ગુજરાતમાં દોડે છે એટલા માટે આ લોકોને ડર પદ બેસી ગયો છે કે ભાઈ હવે તો મામા ભાણીયા આપણે વેવાઈ હતા વેવાઈ વટુલોમાં પાંચ વર્ષ તમે કરતા હતા પાંચ વર્ષ મારો વારો હતો હવે તો આ બધા નવા આવ્યા છે એ લોકો હવે લઈ જશે એટલે બંને બાજુના નેતાઓ ભેગા થઈને એકલા ચૈતર વસાવાના અમારા ટીમોને રાતે પણ યાદ કરે છે રાતે ઊંઘમાં પણ અમે દેખાઈએ છે રાતે સપનામાં પણ ચૈતર વસાવા દેખાય એટલે રાતે ઊઠીને એક ગ્લાસ માટલાનું પાણી પીવું પડે ને સવારે અમે ઊઠીને જોઈએ તો મોબાઈલમાં એ લોકોના વિડીયો આવી જાય છે સવારે એ લોકોના વિડીયો મારા મોબાઈલમાં આવી જાય છે હા પેલા બાજુના સાંસદો પણ આ બાજુના સાંસદો પણ મંત્રીઓ તંત્રીઓ ચૈતર વસાવા ચૈતર વસાવા ચૈતર વસાવા ચૈતર વસાવ એટલે અમારા જેવા સામાન્ય પરિવારના લોકો રાજનીતિમાં આવ્યા આજે પરેશભાઈ જેવા રાજનીતિમાં આવ્યા રાજેશભાઈ રાજનીતિમાં આવ્યા નિરંજનભાઈ રાજનીતિમાં આવ્યા અને અમે ચોખ્ખી રાજનીતિ કરીએ છીએ ઈમાનદારી પૂર્વક પ્રમાણિકપૂર્વક અમારા લોકોને ન્યાય મળવો જોઈએ એની વાત કરીએ છીએ શિક્ષણ મળવું જોઈએ એની વાત કરીએ છીએ એટલા માટે હવે આ લોકોને ખબર પડી કે આપણે તો સત્તા જવાની આપણી તો ખુરશી જવાની અત્યાર સુધી તો ખોટું બોલી બોલીને મત લીધા હવે ચાલવાનું નથી ત્યારે આજે નેતાઓ પણ રોડ પર ઉતરીને બે હાથ જોડે છે આજે રોડ પર ઉતરીને ડિસ્કો કરે છે નાતણું કરે છે આવનારા દિવસોમાં અમારી ટીમ એટલી મહેનત આ વિસ્તારમાં કરશે તમારા માટે એટલા પ્રયાસ આ વિસ્તારમાં કરશે કે તમારા સાંસદ તમારા મંત્રી તંત્રી તમારા તલાટી કમ મંત્રી તમને નહોતા મળતા ને થોડા દિવસ ખાલી અમને આપો આ તમારા મંત્રી તંત્રીઓ તમારા ગામડે ગલીએ ગલી અમે ફરતા કરી દઈશું એ લોકો ચૂંટણી આવે અને બહાર નીકળતા હતા હવે તમારા બારમામાં પણ આવશે તમારી ભજનમાં પણ આવશે તમે છઠી માં બોલો છો છઠી પણ આવશે અને તમે કેશો ભાઈ ગોદ ભરાય છે તો તેમાં પણ આવશે કેશો કે ભાઈ આણું છે આણું માં આવજો તો આણું પણ આવશે કેમ કે ત્રીજો મોરચો ચાલવા લાગ્યો છે દોડવા લાગ્યો છે એમની કુરસીઓ અને સત્તાઓ જતી રહેવાની છે એટલા માટે આ લોકો આજે એમને ટાર્ગેટ કરે છે પણ મારા સાથીઓ અમે કેમ કવાટમાં આવીએ છીએ અમે કવાટમાં એટલા માટે આવીએ છીએ અમારે તૂળખેડામાં અમે તે વખતે ગયા અમારી જ્યારે યુવાન ધધ દીકરી અમારી બેન રસ્તો ન હોવાથી એને એમ્બ્યુલન્સ ન પહોંચી ડિલિવરીની પીડાથી એની પીડા ઉપડી અને ગામના યુવાનો ઝોલીમાં લઈને જતા હતા એ બેન રસ્તામાં મરી ગયા એ બેનના ઘરે હું ગયો અને દીકરો નાનો હતો એ દીકરો રડે એનો પરિવાર રડે ત્યારે અમે એ બેનનો દુઃખ અમે મહેસૂસ કરીએ છે જે બેન સાથે આ થયું એ આ ભાજપના નેતાઓને ખબર નથી પડતી જે દિવસે આ ભાજપના સાંસદ એમના મંત્રી એમના ધારાસભ્યની બેન પોતાની બેન પોતાની દીકરી સાથે આ રીતના ઝોલીમાં મૃત્યુ થશે ને તે દિવસે આ લોકોને ભાન આવી જશે કે ડિલિવરીની પીડા શું હોય છે અમે આ કવાટની દીકરીને અમારા પોતાની બેનનું દુઃખ સમજીને મહેસૂસ કરીએ છે અમારા ખેડૂત સાથે આજે અન્યાય થાય છે અત્યાચાર થાય છે અમારા યુવાનો સાથે આજે લાઠીચાર્જ થાય છે અમારા યુવાનો ભણી ગણીને આગળ વધે પણ એને રોજગાર નથી મળતો નોકરી નથી મળતી પેપરો ફૂટે છે સે જલના નામે કરોડો રૂપિયાના ના થાય છે આજે ગામડામાં રોજગારી આપવા માટે મનરેગા હતી એમાં મંત્રી અને જમીનો આપી કરોડો રૂપિયા ગામડા વિસ્થાપિત થયા રામી હોય કડાણા હોય ઉકાઈ હોય કે કરજણ હોય આજે આદિવાસી સમાજ અનેક રીતે પોતાના ગામ થી વિભાજીત થયો છે પોતાના સમાજ થી વિભાજીત થયો છે પોતાની સંસ્કૃતિ તિવિભાજિત થયો પોતાની પ્રકૃતિ થી વિભાજિત થયો અને અમારા લોકો ને આજે પણ नर्मदा નું પાણી નથી મળતું ત્યારે આ સરકારને હવે અમે કેવા માંગીએ છીએ અમારો સમાજ હવે અધિકારો ની વાત કરે છે અમારા અધિકારો તમે અમને આપો સંવિધાન માં જે અમને પ્રાવધાન છે અમારી અન્યામાં તમે અમને આપો અમારી જમીનો તમે પ્રોજેક્ટ ના નામે છીનવાની વાત કરો છો ત્યારે આ મંચ પરથી કહેવા માંગીએ છે આંબા ડુંગર માંથી અઠાવીસ ગામો ને તમે વિસ્થાપિત કરવા માટેનું જે ગેજેટ બહાર પાડ્યું છે ત્યારે આ કવાત ધરતી પરથી એ ભારતીય જનતા પાર્ટી ના તમામ નેતાઓને એમના મુખ્યમંત્રી ને એમના નયમ મુખ્યમંત્રીને આ મંચ પરથી કહેવા માંગુ છું અમારા આંબા ડુંગર વાળાના એક પણ લોકોને તમે છંછેડશો તે દિવસે આંબા ડુંગર લોકો માટે અમે આપી દેવા માટે પણ તૈયાર લડીશું મને આ વિસ્તારમાં આવીને મંત્રીઓ કીધું કે એનું દુકાન નથી મંત્રીને ખબર હોવી જોઈએ તમારા પ્રદેશના ના નેતાઓ તમારા દિલ્હીના નેતાઓ મારા માટે મંત્રી પદ માટે લાલ બિછામ બચાવીને ઉભા હતા લાલ જાજમ પાછીને હતા મને તમારા પ્રદેશના નેતા અને દિલ્હીના નેતાએ કીધું જયતરભાઈ તમે આવો તમને કાલે મંત્રીમાં અમે પાડી લઈએ કાલે મંત્રી બનાવી દીએ પણ આ જયતરભાઈ વસાવા મંત્રી તંત્રી મુખ્યમંત્રી માટે નથી અમારા આદિવાસીઓ માટે લડવાવાળા નેતા છે ત્યારે શું તમે દુકાનની વાત કરો છો શું તમે ઉધારની વાત કરો છો તમારી દુકાન છે તો તમે ઉધારની વાત કરો છો તમારી દુકાન છે તો તમારી દુકાનમાં અમારા લોકોના જે જાતિના અમારા ઓરિજિનલ રાઠવાઓને આજે જાતિના પ્રમાણપત્રની તકલીફો પડે છે તમે એમના પર પંદર પંદર જાતના પુરાવા માંગો છો આજે અમારા યુવાનો પોલીસની ભરતીમાં જાય છે એમને કટક ચાલીસ લઘુત્તમ માર્ક લાવવાની તમે પરિપત્ર બહાર પાડ્યો છે જે ઉચ્ચ અભ્યાસ કરે છે એવા વિદ્યાર્થીઓ માટે તમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી છે ત્યારે તમારું સરકારમાં કોઈ ઉભતું નથી અને તમે કમાટમાં આવીને તમારી દુકાનની વાત કરો છો આ એ ચૈતર વસાવા છે આદિવાસી વિદ્યાર્થીઓને જે ઉચ્ચ અભ્યાસ કરે એમને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ સરકારે બંધ કરી હતી એ સરકારને ઝુકાવીને 460 કરોડ રૂપિયા આપવાની ફરજ પાડી એ ચૈતર વસાવા છે તમારા જેવા માય કાંગળા નથી આ ભીડ એ તમારા જેવા અમારી પાસે સાત કરોડ નો મંડપ નથી અમારી પાસે બે કરોડ નો ડોમ નથી અમારી પાસે પાંચ કરોડ સ્ટેજ નથી અમારી પાસે ભીડ લાવવા માટે 7 કરોડ 71 લાખ રૂપિયા ટ્રાઇબલના નથી અમારી પાસે ડેકોરેશનના 16 કરોડ આબીજાથી બજેટના નથી અમારી પાસે મોબાઈલ ટોયલેટ માટે 2 કરોડ ને 40 લાખ રૂપિયા નથી અમારા લોકોને નાસ્તો સમોસા ખવડાવવા માટે અમારી પાસે 2 કરોડ નથી અમારા લોકોને ચા પીવડાવવા માટે 2 કરોડ નથી અમારા લોકો આ સ્વયંભુ આવેલા છે આ લોકો નથી આ લોકો પૈસા માટે વિનંતી કરું છું તમારી આત્મા આજે જાગી છે બીજા દસ દસ જણ પણ આત્મા જગાડો અને આવનારા દિવસોમાં છોટા ઉદેપુરમાંથી ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ એમના સુપડા સાફ તમે કરી દો

આર્ટિકલ 330 332 અંતર્ગત શૈક્ષણિક અને રાજકીય અનામત મળ્યું છે એને પણ આજે છીનવવાની વાત છે આપણા તમામ 73 ડબલ એના અધિકારો છીનવવાની વાત છે પેસા અંતર્ગત ગામ સભાના પાવરો છીનવાની વાત છે ત્યારે આજે મારા વડીલોને મારી માતાઓને મારા યુવાન સાથીઓને હું આહવાન કરવા માટે આવ્યો છું આજે મંચ પર બેઠેલા તમામ સરપંચો અમારા તમામ પદાધિકારીઓ તમારા માટે લડવા માટે તૈયાર છે આ ચૈતર વસાવા તમારા માટે છેલ્લા શ્વાસ સુધી લડવા તૈયાર છે પણ મારા વડીલો મારી માતાઓ મારા યુવાન સાથીઓ તમને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે હવે તમે તૈયાર થઈ જાઓ આ લોકોના ઝૂટા વાયદાઓમાં નથી આવવાનું આપણી અસ્મિતા બચે આપણી સંસ્કૃતિ બચે આપણી જમીન બચે એ માટે આપણે બધાએ તૈયાર થઈને હવે આવનારી ચૂંટણીમાં ઈટનો જવાબ પથ્થરથી આપી દેવા માટે તમારે તૈયાર રહેવું પડશે અહીંયા મંત્રી આવ્યા હતા બે દિન ત્રણ દિવસ પહેલા એમણે કીધું